નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે આવેલ શ્રી બહુચર માતા શક્તિધામ ખાતે ભવ્ય છઠ્ઠો પાટોત્સવ, નવચંડી યજ્ઞ અને અખંડ આનંદના ગરબાનું ત્રિવેણી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના લાડોલ રોડ પર આવેલ બહુચર માતા શક્તિધામ મંદિર ખાતે બુધવાર તારીખ 29/5/2024ના દિવસે સવારે 8 વાગે યજ્ઞના આચાર્ય શાસ્ત્રી શ્રીનિવાસભાઈ બાબુલાલ દ્વારા નવચંડી યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો. સવારે 8:30ના સમયે વરખડીની ધ્વજારોહણનો આનંદ ગરબા પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો, જ્યારે સવારે 10:30 વાગે સોલંકી પરિવાર કંબોઈ અને હનુમાનપુરા દ્વારા 52 ગજની ધજા જે વાજતે ગાજતે ડીજેના સુર તાલની સાથે વરઘોડા સ્વરૂપે માતાજીના દ્વારે પહોંચી હતી, જ્યાં ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે બપોરના 11 વાગ્યાના સમયે શ્રી બહુચર માતા મંદિરના પંડાગઢમાં આકાર પામેલ ઠંડા પાણીની પરબ તથા સેવા સદનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજના સમયે મહાભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો, ભાવિક ભક્તો જોડાયા હતા અને મહાપ્રસાદનો ભાગ લીધો હતો. મુખ્ય પાટલાના યજમાન શ્રી 51,000 રૂપિયા, યજમાન માઈ ભક્ત 12,000 12 કલાકના અખંડ પાટોત્સવના આનંદના ગરબા અનુષ્ઠાનના લાભાર્થી કોકિલાબેન કનુભાઈ આચાર્ય હસ્તે ને ભાર્ગવ આચાર્ય રહ્યા હતા. જ્યારે અરુણાબેન ભરતભાઈ દોશી વડોદરાવાળા 11,000 આપીને સહપાટલાના યજમાન રહ્યા હતા. માતાજીના સાડી અને સરકારના 15,000 રૂપિયાના મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. 52 ગજની ધજા અને ડીજે સાઉન્ડ સોલંકી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી, જ્યાં વિજાપુર શહેરના જે લાડોલ રોડ ખાતે આવેલ શ્રી બહુચર માતા શક્તિધામ ખાતે ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. આપણે જણાવી દઈએ કે નવચંડી યજ્ઞ અને અખંડ આનંદના ગરબા તથા છઠ્ઠો પાટોત્સવની જે ઉજવણી કરવામાં આવી, ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી. તો સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો. વિજાપુરની ખબર પરથી.
1100 રૂપિયા શ્રી આગમ અલ્પેશ કુમાર જોશી વિજાપુરવાળા તરફથી દાન પ્રાપ્ત થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. 1100 રૂપિયા સ્વર્ગસ્થ વિજાપુર, ધન્યવાદ. બીજા 5111 રૂપિયાનું દાન મળ્યું છે શ્રી હર્ષદ કુમાર ચંદ્રકાંત દેસાઈ વિજાપુરવાળા. ખૂબ ખૂબ.